સુનિલ ઇલેકટ્રોનીક્સ દુકાનમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો, બે આરોપીઓ સાથે મુદ્દામાલ જપ્ત. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓ તરફથી મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું જરૂરી સૂચના આપેલી હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ નાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા અને તેઓ શ્રી દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક પેટ્રોલિંગ રાખવા જણાવેલ હોય અને ઓસ્લો સર્કલ પાસે આવેલ ભીમ માર્કેટ રોડ ઉપર આવેલ સુનિલ ઇલેક્ટ્રોનિક નામની દુકાનના શટરનું તાળું તોડી રાત્રિ સમય દરમિયાન અજાણ્યા ચોરી સમૂહ દ્વારા ઇલેક્ટ્રિક્સ સામાનની ચોરી કરવામાં આવી હતી, જે બાબતે gandhidham બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રીસ જુલાઈના રોજ ગુનો નોંધાયેલો હતો. જે ગુના કામે સંડોવાયેલ ચોર આરોપીઓની માહિતી મેળવી તેમને પકડી પાડવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા નાઓ દ્વારા જરૂરી સૂચના કરતા જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન હ્યુમન સોર્સથી મળેલ ખાનગી બાતમી હકીકત આધારે આ ઘરફોડ ચોરીના ગુના કામે સંડોવાયેલ બે આરોપીઓને પકડી પાડી તેમની પાસેથી ચોરીમાં ગયેલ ઇલેક્ટ્રિક સામાન કબજે કરી તેમની ગુના કામે ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે દલસુખ ઉર્ફે કિશન રામજીભાઈ દેવી પૂજક અને સંજયભાઈ નરસિંહભાઈ દેવી પૂજક. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી બે પોઈન્ટ પાંચ ગેજનો વાયર રોલ નંગ એક જેની કિંમત રૂપિયા પચીસો, અર્થિંગ રાડ નંગ નવ જેની કિંમત રૂપિયા તેર હજાર પાંચસો, સળગાવેલ વાયરનો જથ્થો વજન અઢાર કિલોગ્રામ જેની કિંમત રૂપિયા અગિયાર હજાર સાતસો. આ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.